સુરતના કેનાલ રોડ પર આવેલા હેપીનેસ બેન્કવેટ હોલ ખાતે વરાછા બિલ્ડર એસોસિએશનનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બિલ્ડર વ્યવસાયમાં વેપાર કરતા લોકોના ધંધાને નવો વેગ મળે તે હેતુથી આ એસોસિએશન બનાવવામાં આવ્યું હતું અને વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારના બિલ્ડરો દ્વારા એક નવું એસોસિએશન બનાવવાની પહેલ કરવામાં આવી છે. સુરત શહેરના વરાછા, મોટા વરાછા, સરથાણા, પાસોદરા, ખોલવડ, કોસાડ, વેલંજા, કામરેજ, કડોદરા વિસ્તાર, સણિયા, પર્વતપાટિયા, ડિંડોલી, દેવધ, સચિન, પીપોદરા જેવા આજુબાજુ વિસ્તારના તમામ નાના મોટા બિલ્ડરો એકસાથે ભેગા થઈને વરાછા બિલ્ડર એસોસિએશન બનાવવાનું નક્કી કર્યું હતું. આ એસોસિએશન બનાવવાનો મુખ્ય ઉદ્દેશ બિલ્ડર વ્યવસાયમાં વેપાર કરતા લોકોના ધંધાને નવો વેગ મળે તેમજ આ તમામ વિસ્તારના બિલ્ડરો એકબીજાના સંપર્કમાં રહે અને પોતાના વ્યવસાયને આગળ વધારે તે હેતુથી વરાછા બિલ્ડર એસોસિએશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ હેવન પાર્ટી પ્લોટ, પૂણા કેનાલ રોડ ખાતે આ તમામ વિસ્તારના નાના મોટા બિલ્ડરોએ એકત્રિત થઈને આ વરાછા બિલ્ડર એસોસિએશનનું નિર્માણ કર્યું છે. વરાછા બિલ્ડર એસોસિએશન બન્યા પછી નવી જનરેશનના યુવાનોને રિયલ એસ્ટેટ ઉદ્યોગ તરફ જાય તે માટે પ્રયાસો કરવામાં આવશે. તે સાથે રિયલ એસ્ટેટમાં પડતી મુશ્કેલીઓ નિરાકરણ થાય તે સાથે યોગ્ય રજૂઆત કરી પ્રશ્નોનો નિકાલ થાય અને રિયલ એસ્ટેટના મહત્વ, મુદ્દાઓ તેમજ મુશ્કેલીઓ સરકાર સુધી પહોંચે તે અંગે ચર્ચા વિમર્શ કરવામાં આવ્યું હતું. વરાછા બિલ્ડર એસોસિએશનના સ્નેહ મિલન કાર્યક્રમમાં બે હજારથી પણ વધુ લોકો જોડાયા હતા.
આજે વરાછા રોડનું એક અગત્યનું બિલ્ડર એસોસિએશન બની રહ્યું છે અને એનો ઉદ્દેશ એવો છે કે વરાછા રોડ ઉપર કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા, બાંધકામ સાથે જોડાયેલા, જમીનની લે વેચ ધંધા સાથે જોડાયેલા તમામ માણસોને જુદી જુદી ધંધામાં જે કાંઈ તકલીફો પડતી હોય એના નિરાકરણ માટે અમે એકત્રિત થયા છીએ. એટલા માટે અમે આ સંગઠન બનાવ્યું છે. આ બિલ્ડર એસોસિએશનમાં મોટા વરાછા, વરાછા, કોસાડ, કામરેજ, પૂણા, સીમાડા, ડિંડોલી, કડોદરા, પલસાણા, ટૂંકમાં રેલવેની આ સાઈડનો વિભાગમાં ડિંડોલી અને કોસાડ એ ઓલી બે ઓલી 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 રેલવેની ઓલી બાજુના છે, બાકીનો બધો જ વિસ્તાર આ બાજુનો અમારા એસોસિએશન સાથે જોડાયેલો છે. આ એસોસિએશનનો મુખ્ય હેતુ એવો છે કે બિલ્ડરને પડતી તમામ પ્રકારની તકલીફ વચ્ચે વચ્ચે મધ્યસ્થી કરીને આ એસોસિએશન બહુ સરળતાથી એનો ઉકેલ લાવે. બિલ્ડર કોઈ બિલ્ડરને પ્લાન પાસમાં, એનેમાં કોઈ ટેકનિકલ પેલામાં, પ્લોટ વેલિડેશનમાં અથવા તો ધંધામાં કોઈપણ પ્રકારની જે મુશ્કેલીઓ પડતી હોય એના નિરાકરણ માટે આ એસોસિએશન બનાવ્યું છે.
Munna Malbari, S twenty four news, Surat.